સુરતના પાંડેસરા વિસ્તારમાં પેરાડાઇઝ કોલ્ડ કંપનીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરતના પાંડેસરા GIDCમાં આવેલ કોલ્ડ કંપનીમાં કોલસા છાડવાનું કામ કરતી એક મહિલાની 4 વર્ષીય બાળકીનો હાથ મશીનમાં આવતા મોત. 4 વર્ષની ગૌરી બારિયાનો હાથ મશીનમાં આવતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરો દ્વારા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મૃત બાળકીના પરિવારમાં બે બહેન અને એક ભાઈ, માતા પિતા છે. સુરતની પાંડેસરા પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
जी, आपका नाम क्या है, लड़की का क्या नाम है, कैसे घटना पड़ा?
सर, मेरा नाम राजेश बारिया है, रहने वाला एमपी। જો ઘટના हुई ને તો આપણે જે પ્લાન્ટ હતો ને કોલસાનો, એમાં છોકરીનો હાથ ફસાઈ ગયો છે.
કઈ રીતે હાથ ફસાયો છોકરીનો?
છોકરી ને એની માં કામ કરતી હતી, બરોબર, એની બાજુમાં પ્લાન્ટમાં જ કામ કરતી હતી, એટલે છોકરી રમતી રમતી એમ આજુબાજુમાં રમતી હોય, એમાં હાથ ફસાઈ ગયો.
છોકરીનું નામ શું છે અને કેટલા વર્ષ?
છોકરીનું નામ ગોરી છે અને 4 વર્ષની છે.
ક્યાંના રહેવાસી છો તમે?
એમપી, મધ્યપ્રદેશ, ઝાબુઆ જિલ્લા.
કઈ કંપનીમાં કામ કરો છો? કયા વિસ્તારમાં કંપની આવી છે?
પાંડેસરા GIDCમાં, બુડિયા ચોકડી પાસે.
કંપનીમાં શું કામ થાય?
કંપનીમાં કોલસાનું, કોલસા.
આમથી જાઓ ને કાકા.
કોલસાને પ્લાન્ટ છે.
કંપનીનું નામ શું છે?
નામ તો મને ખબર નહીં નામ શું છે.